જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. નમસ્તે મિત્ર, આ મોટું વિશાળ પાર્કિંગ અને વળી મેઇન રોડ પચાસના રોડનો આ ફ્લેટ છે. આ એપાર્ટમેન્ટ પચાસના રોડનું છે. જો મોટું વિશાળ પાર્કિંગ જોયું, પછી આ સીડી પણ મોટી, સુંદર મજાની લાદી ટાઇલ્સ છે અને સીડીની એકદમ બાજુમાં જ લિફ્ટ આવે. લિફ્ટ પણ સારી કન્ડિશનની, સુંદર મજાની. અને આ ફ્લેટનો મેઇન ડોર છે. એક માળે બે જ ફ્લેટ, એક માળે બે ફ્લેટ છે. લોકેશન, લોકાલિટી અને એરિયો અને વળી એકદમ મેઇન રોડથી નજીકમાં જ સુંદર મજાનો ફ્લેટ અંદરથી બતાવે જ. વિડીયો ગમે તો વિડીયાને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે ઓલ ઘંટીનું બેલ દેખાય છે તેને ઓલ ક્લિક કરી લેજો, જેથી અમે ગમે ત્યારે નવો વિડીયો મૂકીએ એટલે પહેલો વિડીયો તમારા મોબાઈલ સુધી પહોંચી શકે. જે આ મેઇન ડોર છે, મેઇન ડોરમાં સેફ્ટી ડોર નાખેલો છે. પછી જો આ મોટો વિશાળ હોલ, મોટો વિશાળ હોલ અને ભાઈ આવો ફ્લેટ અત્યારે આવા ભાવમાં ક્યાંય મળતો નથી, એટલે વિડીયો જોજો. વિડીયો ગમે તો લાઇક તો જરૂર કરજો, તે તો ફ્રીમાં જ છે. અને તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્ર અથવા કોઈ અન્ય ગ્રુપ હોય તેમાં અમારો વિડીયો શેર કરજો, જેથી તમારા શેર કરવાથી અમને મોટિવેશન મળે તો નવા નવા વિડીયો તમારા માટે અમે લાવી શકીએ. કિંમત, એડ્રેસ બધું વિડીયોમાં આપીશ, પૂરો વિડીયો જોજો. આ જો મોટો વિશાળ હોલ, હોલમાં કમ્પ્લીટ સોફાથી માંડીને તકિયાથી માંડીને ટેબલથી માંડીને પડદાથી માંડીને બધું લગાવેલું, તે બધું આપણે સાથે જ આવવાનું છે. અને તે પર બધી વસ્તુ વોટરપ્રૂફ ગેરંટીવાળી વસ્તુ, કોઈ એવી લોકલ પણ નથી, હાથે બનાવેલી છે. જે આમાં ટીવી દેખાય છે, ટીવીની નીચે બોક્સ દેખાય છે, તે પણ બધું સાથે આવશે. જે પંખા લગાવેલા છે, એસી પણ છે, બધી વસ્તુ. તમારે ખાલી કપડાં અને વાસણ લઈને આવવાનું, સીધા રહેવા માંડો તેવો જ ફ્લેટ. જો આમાં જે હિંડોળો નાખેલો છે, જ્યાં તમે બેસીને પેપર વાંચી શકો અથવા બાળકો હિંચકી શકે, તે સુંદર મજાનો હિંડોળો પણ આપણને સાથે આવવાનો છે. જ્યાં સુંદર મજાનું ડાઇનિંગ ટેબલ એકદમ કાચ જેવું, જો પડદા પણ કમ્પ્લીટ, કલરકામ કમ્પ્લીટ, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. અને વળી સાવ રોડથી નજીક, પચાના રોડનો આ ફ્લેટ છે. પચાના રોડ ઉપર આવે ભાઈ, એટલે સીધા બહાર નીકળો એટલે સીધો રોડ જ આવે, બીજું કાંઈ નહીં. અને હાવ એવો લોકેશન કે તમે હાલીને વહી જાઓ ત્યાં બધી માર્કેટ એકદમ બાજુમાં. જો સુંદર મજાનો અરીસો, હાથ ધોવાનું આ બધું લગાવેલું છે, એમાં કાંઈ ઘટે. આ કિચન છે, કિચનમાં પણ વોટરપ્રૂફ સનમાઇકોથી માંડીને અઢાર એમએમની પ્લાય લગાવેલું, બધે ફર્નિચર કરેલું છે જો આ કિચનમાં. અને લાદી પણ સારી એવી, દિવાલોમાં કમ્પ્લીટ કલરકામ. જો તમે જોઈ રહ્યા છો ગેસ લાઇન, નળ ફિટિંગ, નળ ફિટિંગ પણ સારી કંપનીના, લગભગ માનો કે મારા અંદાજ પ્રમાણે જેગ્યુઆરના નળ ફિટિંગ છે. અને જો ઉપર જુઓ તમે પીઓપી જેવું લગાવેલું કમ્પ્લીટ છે. આમાં જે ઓલું જે આપણે દેખાય છે ને વોટર આરો, તે પણ સાથે આવવાનું છે. એટલે આમાં ઘણી વસ્તુ સાથે છે. તમે વિડીયો પૂરો જોજો, હું તમને બતાવીશ. હજી તો રૂમમાં પણ ઘણું ઘણું વસ્તુ પડ્યું છે. એટલે જો વિડીયો ગમે તો લાઈક કરજો અને બીજા ભાઈબંધ દોસ્તારોમાં શેર કરજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયા કોઈ પણ પ્રોપર્ટીના અમે મૂકીએ ત્યારે પહેલો વિડીયો તમારા સુધી પહોંચી શકે. જો આમાં કમ્પ્લીટ ફર્નિચર ને પીઓપી કિચનમાં, કોઈ વસ્તુ તમારે કરવાની ક્યાંય જરૂર જ નથી. કમ્પ્લીટ ખાનાથી માંડીને બધો સાર સામાન રહી શકે તેવી ઉત્તમ બધી જગ્યાએ જગ્યા આપેલી છે. આ વોચ એરિયા છે, જેને આપણે દેશી ભાષામાં કંઈ ઠામડા ઉટકવાનું આ ઈ છે. તો તેમાં પણ જો તમારે જો દેખાય છે વોશિંગ મશીન પડ્યું છે, તોય જગ્યા વધી છે. જો અહીં ગેસનું મીટર છે અને સેફ્ટી ગ્રીલ તમે જુઓ, હથોડા મારો તો તૂટે નહીં એવી તો જાડી સેફ્ટી ગ્રીલ લગાવેલી છે. <laughs> એટલે આમાં જો સાહેબ મારું બોલવાનું થોડુંક ઓલું છે, કાંઈ આમાં બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. આ સ્ટોરેજ રૂમ છે, તેમાં તમે ઘરનો સર સામાન અથવા કોઈ વધારાના ટેબલ છે, કોઈ બીજું કોઈ સામાન છે એ રાખી શકો. સ્ટોરેજ રૂમ પણ સારો એવો. સ્ટોરેજ રૂમમાં પણ જો આ દરવાજા દેખાય, સ્ટોરેજ રૂમમાં તમને પહેલાં ખુલ્લો દેખાડ્યો, પછી આ પેક કરીને દેખાડ્યો. જ્યાં દરવાજા દેખાય તે સ્ટોરેજ રૂમના. હોલમાંથી આગળ આવેલા કિચન, કિચનથી બાજુમાં સ્ટોરેજ રૂમ, કિચનમાં ફર્નિચર હતું. અને આ જો સામે દેખાય બેડ, ડબલનો બેડ અને આ એનો ડોર. બાજુ બાજુમાં બે મોટા મોટા રૂમ હો ભાઈ. કેમ કે કાર્પેટ એરિયા નવસો સાડા નવસોનો છે, એટલે સમથિંગ સો વારનું મકાન તમારે ગણવાનું રહે. સો વાર આસપાસ મકાન થાય એવડી જગ્યા આપણને જોવા મળે, વાપરવા મળે. અને ફર્નિચરમાં તો ક્યાંય વસ્તુ તમારે કાંઈ કરવાની જ નથી. અને આ બેડ છે ડબલના, તે પણ વોટરપ્રૂફ છે, કમ્પ્લીટ છે, સનમાઇકો લગાવેલા અને સારી એવી ક્વોલિટીના. તમે અત્યારે હાલમાં જ્યાં તકિયા ગાદલા, જ્યાં બેડરૂમમાં જે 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 વસ્તુ પડદાથી માંડીને જે ફર્નિચર છે, બેડ છે, એસી છે, તે બધું સાથે જ દેવાનું છે. આમાં ઘરધણી માલિક કોઈ વસ્તુ લઈને જ જવાના, કારણ કે તે અહીંયા રાજકોટમાં રહેતા જ નથી. એ લોકો વર્ષે એક વખત આવે છે, બાકી પછી બે પાંચ દસ દી રોકાઈને વહી જાય છે. એટલે હવે એનું એમ કહેવાનું છે કે બોમ્બે રહે છે એટલે એને હવે સેલિંગ કરી નાખવાનું છે. સેલિંગ કરવાનું કારણ બીજું કાંઈ નથી, કારણ કે એ લોકો બોમ્બે સેટ થઈ ગયા છે, એટલે રાજકોટની જે પ્રોપર્ટી છે તે એને સેલ કરવાની છે. જેમાં ફર્નિચર છે, જે જે વસ્તુ છે તે બધું આમનામ સાથે આપવાનું છે. એટલે વિડીયો જોજો. જે ડબલના બેડ તે પણ સાથે આપવાના. જો આ એટેચ બાથરૂમ છે, એટેચ બાથરૂમમાં પણ કમ્પ્લીટ નળ ફિટિંગથી માંડીને લાદી ટાઇલ્સથી માંડીને અરીસાથી માંડીને બધું કમ્પ્લીટ લગાવેલું. સોલાર છે, જો આમાં પણ પીઓપી છે. જો પીઓપીમાં અંદર લાઇટું છે. એટલે લોકેશન, લોકાલિટી, વસ્તુ અને લોકેશન ને બધી વસ્તુ પરફેક્ટ બેહે. ગમે એ માણસ આ ફ્લેટ જોવે ને લોકેશન જોવે એટલે એને એમ જ થાય કે રાજુભાઈ, આપણે આની બેઠક કરવી છે. અને હા, વ્યાજબી ભાવમાં સાહેબ, વ્યાજબી ભાવમાં. બાજુમાં બબે બબે કરોડના ફ્લેટ છે અને આ સસ્તો છે. જો અહીંયા દોઢ બે કરોડના ફ્લેટ મળતા હોય એવા એરિયામાં આપણને વ્યાજબી ભાવમાં મળતું હોય તો આપણે મૂકીએ, ન મૂકીએ? જો આમાં એસી છે, પણ એસી આજે વર્ષે એક જ વખત ચાલુ કરે, એટલે બે માસ્ટર બેડરૂમમાં એસી છે, પણ આપણે સર્વિસ કરાવવા પડે વખતે બંધ પણ નીકળે. આમનામ જે છે દેખાય છે તે બધું આમનામ સાથે આપવાનું છે. આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ ડબલનો બેડ જે આપેલો છે તે સાથે આવશે. આમાં પણ જે એસી લગાવેલું છે તે સાથે આવશે. અને ત્રણ સાઈડ ઓપન, ત્રણેય સાઈડ ઓપન, હવા ઉજાસ ફૂલ. જો આ ડબલનો બેડ છે તે પણ સારો એવો છે. એમાં કોઈ વસ્તુ ઘટે જ નહીં. તમે જોવો એટલે એમ જ કહો કે નહીં, ફાઇનલ આપણે આ બેઠક કરવી છે. અને કિંમત વ્યાજબી છે અને તેમાં પણ બેઠક થઈ શકે. તમે યોગ્ય ઓફર આપી શકો ભાઈ, એવું નથી કે આપણે કોઈ ઓફર ન આપી. જો સેફ્ટી ગ્રીલ લગાવેલી છે કમ્પ્લીટ, હવા ઉજાસ માટે ફૂલ છે, પંખા કરવા ન પડે, ત્રણ સાઈડ ઓપન, લાઇટું કરવી ન પડે, બિલ બસે. અને તમે જુઓ, જો આ જો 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 આ બીજું આંકણે. અરે ઓલા માસ્ટર બેડરૂમમાં આપણે એટેચ બાથરૂમ જોયા, આ માસ્ટર માસ્ટર બેડરૂમમાં એટેચ બાથરૂમ છે, તેમાં પણ સારી એવી લાદી લગાવેલી છે, પીઓપી છે, લાઇટિંગ ફિટિંગ છે કમ્પ્લીટ. ત્યાંથી બહાર નીકળો એટલે બે માસ્ટર બેડરૂમની બાજુમાં કિચન હતું. કિચનથી પાછા બહાર નીકળ્યા એટલે આ હોલ, હોલમાં જે સોફા, ઈંડોળો, પડદા જે કાંઈ લગાવેલું છે તે બધું સાથે. અને જો ત્યાંથી સીધે સીધા જાઓ એટલે સામે ત્રીજો માસ્ટર બેડરૂમ. અને ભાઈ, આ ત્રીજા માસ્ટર બેડરૂમમાં જે ડબલનો બેડ છે ને તે સાથે આવશે.
ઓશિકા, તકિયા, પડદા, ફર્નિચર, પંખા, એસી, હિંડોળો, સોફા. અરે આમાં કેટલી વસ્તુ છે, તમે રૂબરૂ આવશો તે હું તમને બધું ગણાવીશ કે આટલી એટલી વસ્તુ આમાં સાથે આવશે. એટલે સાહેબ આવો ફ્લેટ લોકેશનમાં હોય એટલે ભૂલાય નહીં. આ વેપાર તો થઈ જ જાહે, પાંચ દી વહેલો મોડો, આમાં તો વહેલા એ પહેલાં. આ ફ્લેટ આવેલો છે કેકેવી હોલ પાસે, કાલાવડ રોડ, રાજકોટ. આ ફ્લેટ આવેલો છે કેકેવી હોલ, કાલાવડ રોડ, રાજકોટ. આ ફ્લેટની કિંમત રાખેલી છે સિત્તેર લાખ રૂપિયા, તેમાં પણ તમે ઓફર આપી શકો છો. આ ફ્લેટની કિંમત રાખેલી છે સિત્તેર લાખ રૂપિયા, તેમાં પણ ઓફર આપી શકો છો. વધારે માહિતી મેળવવા માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો. આ ત્રીજું એટેચ બાથરૂમ, એટલે ત્રણ એટેચ બાથરૂમ, ત્રણ રૂમ, હોલ, કિચન ને બધી વસ્તુ સાથે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.